આપણે દેશ કે રાષ્ટ્ર આ શબ્દોનો ઉપયોગ તો રોજ કરીએ છીએ, પણ ક્યારેય વિચાર્યું છે કે આ આઈડિયા આવ્યો ક્યાંથી? તો ચાલો આજે યુરોપના ઇતિહાસમાં થોડું પાછા જઈએ અને જાણીએ કે આટલો શક્તિશાળી વિચાર એના મૂળ ક્યાં છે. અને આ જ સૌથી મોટો સવાલ છે. અત્યારે આપણે મારો દેશ કહીએ છે એ કેટલું સ્વાભાવિક લાગે છે, નહીં? પણ હકીકત એ છે કે આ વિચાર કંઈ સદીઓ જૂનો નથી, એ એકદમ આધુનિક વિચાર છે અને એની એક ખાસ શરૂઆત છે, જેની વાર્તા યુરોપથી શરૂ થાય છે. તો ચાલો ક્રાંતિ પહેલાંના યુરોપની કલ્પના કરીએ. એ સમયે લોકોની ઓળખ તેમના રાજા કે સામ્રાજ્ય સાથે જોડાયેલી હતી, કોઈ દેશ સાથે નહીં. પણ પછી સત્તરસો નેવ્યાસીમાં ફ્રેન્ચ ક્રાંતિની એક નાનકડી ચિનગારીએ બધું બદલી નાખ્યું. સાચે જ આ એ પહેલો ડોમિનો હતો જેણે આખા યુરોપને હલાવી દીધો. સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારો, આ ખાલી શબ્દો નહોતા. ના, આ એક એવો ક્રાંતિકારી વિચાર હતો જેણે બધું જ ઉથલપાથલ કરી નાખ્યું. જે સત્તા અત્યાર સુધી રાજાના હાથમાં હતી એ સીધી લોકોના હાથમાં આવી ગઈ અને ઇતિહાસમાં પહેલીવાર એક એવા રાજ્યની કલ્પના થઈ જે કોઈ રાજાનું નહીં પણ એના નાગરિકોનું પોતાનું હોય. તો આ જ છે આખી વાતનો સાર. આ ક્રાંતિમાંથી જન્મ થયો રાષ્ટ્રવાદનો. લોકોને પહેલીવાર એવું લાગ્યું કે તેઓ ભાષા, સંસ્કૃતિ અને ઇતિહાસના આધારે એક છે અને આ જે લાગણી હતી એ એટલી શક્તિશાળી હતી કે ધીમે ધીમે આખા યુરોપમાં આગની જેમ ફેલાઈ ગઈ. અને પછી વાર્તામાં એન્ટ્રી થાય છે નેપોલિયન બોનાપાર્ટની. એક એવું પાત્ર જેણે એક તરફ ક્રાંતિના વિચારોને આગળ વધાર્યા તો બીજી તરફ રાષ્ટ્રવાદી વિરોધને પણ ભડકાવ્યો. ચાલો સમજીએ કે આ બધું થયું કેવી રીતે. જુઓ, નેપોલિયનની અસર બે ધારી તલવાર જેવી હતી. એક બાજુ એણે નેપોલિયન કોડ જેવા કાયદા ફેલાવ્યા, જેનાથી લોકોને સમાન અધિકારો મળ્યા. પણ બીજી બાજુ એણે યુરોપના ઘણા દેશો જીતી લીધા અને એના કારણે જીતેલા દેશોમાં ફ્રેન્ચ શાસન સામે રાષ્ટ્રવાદી વિરોધની આગ ભડકી ઉઠી. લોકો પોતાની ઓળખને વધુ મજબૂતીથી વળગી રહ્યા. હવે જેવું નેપોલિયનનું પતન થયું, યુરોપના જૂના રાજાઓ અને સમ્રાટો ગભરાઈ ગયા. એમને રાષ્ટ્રવાદ એક બહુ મોટા ખતરા જેવો લાગ્યો. એમને ડર હતો કે આ વિચાર એમના સામ્રાજ્યોના ટુકડે ટુકડા કરી નાખશે, એટલે એમણે ભેગા મળીને એને દબાવી દેવાનો પ્રયત્ન કર્યો. તો જુઓ, થયું શું? આ ટાઈમલાઈન બધું સ્પષ્ટ કરી દેશે. જે શક્તિશાળી રાજાઓ હતા ને, એ બધા અઢારસો પંદરમાં વિયેનાની કોંગ્રેસમાં ભેગા થયા અને એમનો પ્લાન એકદમ સિમ્પલ હતો. જે જૂની રાજાશાહી હતી ને, એને પાછી લાવો અને રાષ્ટ્રવાદનો જે આ નવો વિચાર ફેલાઈ રહ્યો છે એને કોઈ પણ હિસાબે કચડી નાખો. પણ તેઓ સફળ ન થયા, કેમ કે રાષ્ટ્રવાદનો વિચાર તો લોકોના મનમાં ઘર કરી ગયો હતો, તેને હવે દબાવી શકાય તેમ નહોતો. અને અહીંથી જ વાર્તાનો ક્લાઇમેક્સ શરૂ થાય છે, જ્યાં નવા દેશો બનાવવા માટે એક પછી એક આંદોલનો શરૂ થયા.
આનું સૌથી મોટું અને પહેલું ઉદાહરણ એટલે ઇટાલી. એક સમય જે ઘણા નાના નાના રાજ્યોમાં વહેંચાયેલું હતું, એ હવે એક રાષ્ટ્ર બનવા માટે એક થઈ રહ્યું હતું. કારણ? એક સામાન્ય ભાષા અને એક સહિયારી સંસ્કૃતિ. આ નવા ઇટાલિયન રાષ્ટ્રને બનાવવામાં ત્રણ મુખ્ય લોકોનો હાથ હતો. જ્યુસેપ મેઝિની, જેમને આ ચળવળનો આત્મા કહેવાય છે. કાઉન્ટ કાઉર, જેઓ મગજ હતા, અને જ્યુસેપ ગેરીબાલ્ડી, જેઓ એની તલવાર હતા. ત્રણેયનો ધ્યેય એક જ હતો, એક સંયુક્ત ઇટાલી. હવે જેવું ઇટાલીમાં થઈ રહ્યું હતું, એવી જ એક દમદાર વાર્તા ઉત્તરમાં જર્મનીમાં પણ આકાર લઈ રહી હતી. અહીં પણ જર્મન બોલતા લોકો અલગ અલગ રાજ્યોમાં વહેંચાયેલા હતા અને તેઓ પણ એક રાષ્ટ્રના ઝંડા નીચે એક થવા માંગતા હતા. અહીં આખી બાજી ઓટો વોન બિસ્માર્ક અને પ્રશિયાની લશ્કરી તાકાતે પલટી નાખી. બિસ્માર્કની કુશળ રાજનીતિ અને પ્રશિયાની સેનાની તાકાતથી જ જર્મન સામ્રાજ્ય એક હકીકત બન્યું. તો આ બધાનો મતલબ શું થયો? સીધી વાત છે, રાષ્ટ્રવાદે દુનિયાને હંમેશ માટે બદલી નાખી. જૂના સામ્રાજ્યો તૂટી ગયા અને એમની જગ્યાએ નવા રાષ્ટ્ર રાજ્યનો એક નવો જ નકશો ઉભરી આવ્યો. આના પરિણામો સારા પણ હતા અને ખરાબ પણ. એક તરફ લોકશાહી જેવા હકારાત્મક વિચારો ફેલાયા, લોકોમાં પોતાના દેશ માટે ગર્વની ભાવના જાગી. પણ બીજી તરફ આ જ રાષ્ટ્રવાદે ભવિષ્યમાં આ નવા અને શક્તિશાળી રાષ્ટ્ર રાજ્યો વચ્ચેના મોટા સંઘર્ષો અને ભયંકર યુદ્ધો માટે મેદાન તૈયાર કરી દીધું. અને આ જ આપણને એક અંતિમ વિચારવા જેવા સવાલ પર લાવીને છોડી દે છે. રાષ્ટ્રવાદ એક એવી તાકાત હતી જેણે એક તરફ એકજૂટ રાષ્ટ્રો બનાવ્યા, તો બીજી તરફ ભવિષ્યના યુદ્ધો માટે સરહદો પણ દોરી. તો સવાલ એ છે કે શું એણે યુરોપને જોડ્યું કે પછી તોડ્યું? આ એક એવો સવાલ છે જેનો જવાબ આજે પણ ઇતિહાસકારો શોધી રહ્યા છે.